મિત્રો, એટલા કસલા આવી ગયા છે ને અહીંયા છે ને હજી ત્યાં મિત્રો બીજું ટીટણ આવી ગયું નાની સાઈઝનું. હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે અને આપણે ઝાઝા દિવસ પછી વિડીયો લઈને આવી ગયા ને આપણે આજે જવાનું છે કસલાના ઝાડ ઉપાડવા. ને આ જો બધા છે, વિશાલ છે, અશ્વિન છે, કિરીટ છે ને અજય છે, બધા નવા માણસો. નવા નથી, નવા નથી અંકિત, નવા નથી, જૂના માણસો છે આ તો બધા. પણ અશ્વિને તો એ બોટમાં હતો, પછી હમણાં આવ્યો. ચાર પાંચની પાંચ છ દી થઈ હવે હજી. ને સવાર સવારનો દરિયાનો સીન જોઈ લો પહેલા. ને પવન છે એની સાહેબ ઓડિયું ઓછું છે હાવ, મતલબ એટલે મિત્રો અમે ના ઝારું એ પૂછીએ નહીં તો તમે દરિયાના થોડાક સિનેમેટિક શોટ એન્જોય કરો સવાર સવારના.
A few moments later.
તો ઝાડનો શેડો આપણે ઉપાડી લીધો છે ફાઇનલી, ને હવે ઝાડને ઉપાડવાના છે. તો આડી પાંખડા આવ્યા હોય ને બતાવું તમને વિડીયોની અંદર. મતલબ કસલા એક કસલે આવ્યો મિત્રો, બે કસલે આવી ગયા, કલરફુલ કસલે અહીંયા છે ને ના છે,
એટલે હું છે ખાઈ ખેંચ ને તો લોકો નામ લે એટલે ઓડિંગ નો ગળે સમજો. લાયા હેર લે એટલા તો આજે એટલે શેડો તો લઈ લેશું ને ખેંચ લે કે નેડા કરી આડી બધી. પછી લોકો મેં બીજો આવે.
અહીંયા છે ને અહીં છે, બે સેટ છે પાંખડા.
હા, આવી આવી ખરું લે. ઓલો બીજો મેં દે આ બનાના ઢીકલો કરતો બીજો બીજો આંકડા આવે આંકડા વયા ગયા બસ ગયા. બેને તો ડાંગર મેં તો મેં નહીં.
તો એક સાથે કેટલા આવી ગયા સમજો કસલે, કાં પાંચસો ની આજુબાજુ તો છે જ.
મિત્રો અહીંયા આવે જો આવે.
મિત્રો અહીંયા
શેડે હારા બહુ આવી જાય ને બહાર હેલે છે, બહાર પાંખડા ભાઈ.
મિત્રો, આ કટુ દેખાય ને તમને નાના નાના, એ હેવાર બાંધી એમાં લોકો, પછી હેવારને પકવે. પછી એની લાંબી પ્રોસેસર મને નથી ખબર હું હોય, પણ થોડીક પ્રોસેસર છે ખબર, એ તમને મેં કહી દીધી કે એમાં હેવાર બાંધે ને હેવારને પકવે એ લોકો, એ રીતનો પકવે મને નથી ખબર. તો એ તો બધું જાણવું પડે એ લોકો. એ લોકો આવે સ્પેશિયલ બાંધવા, એટલે લોકલ એ લોકોનું છે. ને મિત્રો, આમાં બહુ મોટા માછલા રહે હેવારની હિસાબે.
યાર એક નંબર ધારાણા ની ને હાલે શીનું ઉપર
તો મિત્રો, હું હવે છે ને પાસે રહ્યો જાઉં, કેમ કે આ લોકો હવે મશીન ચાલુ કરી આવી. તો એક ઝાર ફાઇનલી ઉપડી ગયું છે, આપણે બીજા ઝાર તરફ જઈ રહ્યા છે હવે. ને મશીન હા ઉપડી ગયું મિત્રો, ના બંધ થઈ ગયું. હાલો સ્ટાર્ટ. હા હાલો હાલો ઉપડી ગયું મિત્રો મશીન. તો મિત્રો, બીજા ઝારનો શેડો ઉપાડી લીધો ને અડધું ઝારે ઉપાડી લીધું. આમાં કઈ પાંખડા દેખાતા નથી, મતલબમાં કસલા પાંખડા કહેવાય, કસલા કહેવાય, પછી એને એના બીજો લીલ ખટા, ઘણા નામ છે, મને નથી ખબર હતા નામ. તો તો મિત્રો, આ ઠેલી હારે રમતો હતો, એને કાંઈક થવું જોઈએ. કસલા લાંબ પેડા બે ત્રણ કાઢવાનું કાઢી હતી.
ગાડી તો ગાડી માલી ગલુટિયું મારી જાય બીજું તો એને નોખો નથી, બીજી તારી હાથ પકડ લે
અરે પણ મિત્રો, ઘણું ખરું ઝારું પડી ગયું ને આગળ એટલા કસલા કરે ત્રણ ચાર છે સાઈડ.
આશીને ઘાટા પકડી રાખશો ખરા. આનું કેમ કરું? હા, કાઢી નાખ ને ઘાટો. હા, વટાવી ને યાર.
મિત્રો, પહેલા અમે આપણે અમે અલ્લાહ હતા ને ઓલી ઓડી જરી ના હતા, અત્યારે અહીંયા પૂકી ગયા છે.
હવે ખેંચ લે યાર, હાલી પર આ બાજુ નાખ,
શેડો છે, શેડે છેલ્લે જ આવે છે.
એ આ બાજુ નાખ.
એ બીજા ઝારું હસી હસી તમે પેલા. મિત્રો, અમે એક્ઝેક્ટ બીજા ઝારું પૂકી ગયા છે બાજુમાં જ. અત્યારે ઝાડનો છેડો છે, તો આમાં ઉપાડીને જોઈએ શું આવે. હાલો પકડી લઈએ ઝાડનો છેડો.
આમરે હજી આ બાજુ લે.
એટલા કસલા આવ્યા છે ને બીજા પલ્લી સાઈડ છે કસલા, બે મોટા મોટા ઝાડના ગાંજરા પડે છે. એટલા કસલા તો આવ્યા છે ને પ્લસ આગળ છે, એ બધા બતાવું ભેગા થાય પછી. તો મિત્રો, બીજું ટીટણ આવી ગયું નાની સાઈઝનું. તો મિત્રો, એટલા કસલા આવી ગયા છે ને અહીંયા છે ને હજી ત્યાં મોરામાં છે કે તો બધા કસલા આવી ગયા છે. ફાઇનલી એટલા કસલા છે. એકાદો કસલો બતાવને, બે ટીટણ છે, જો આ એક ટીટણ ને એક આ ટીટણ છે. તો મિત્રો, તો તો ફોન થોડો ઉતરી ગયો છે, આઠ ટકા રહ્યો છે, તો હું વિડીયો ઉતાર લેવાનો.
આમરે જે કઈડી ભાઈ આ એક.
મિત્રો, વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને અમે હવે નીકળી ગયા છે, તો આપણે બીજા વિડીયોમાં મળશું.